આજ રોજ ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલા સિદ્ધિ વિનાયક મંદિરે ભાવિક ભક્તોના ટોળા ઉમટ્યા હતા. શહેરમાં આવેલ સિદ્ધિ વિનાયક મંદિરની જો વાત કરીએ તો શ્રદ્ધાળુઓ તેમની મનોકામના એટલે માનતા કરે છે ત્યારે પહેલાં તો ઊંધો સ્વસ્તિક દાદાના પરિસરમાં કરે છે. જ્યારે તેમની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે ફરી વખત સિદ્ધિ વિનાયક મંદિર આવીને દાદાના પરિસરમાં સીધો સ્વસ્તિક એટલે કે સાથીઓ કરવા માટે આવે છે. મહત્વની વાત તો એ છે કે સમગ્ર વિશ્વમાં સર્વપ્રથમ સિદ્ધિ વિનાયકને અષ્ટવિનાયક બંને દાદાના દર્શન અહીં થાય છે. ભાવનગર સહિત અનેક રાજ્યોમાંથી સિદ્ધિ વિનાયક, અષ્ટવિનાયક ગણેશજીના દર્શન કરવા માટે હજારો શ્રદ્ધાળુઓ ભાવનગર ખાતે આવેલા સિદ્ધિ વિનાયક, અષ્ટવિનાયક દાદાના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવે છે. દર્શન આચાર્ય, ભાવનગર.